પાભરમાં એસબીઆઈ બેંક નું એટીએમ તોડવાનો પ્રયાસ કરતો શખ્સ પાભર સુઈ ગામ હાઈવે જૈન દેરાસનની સામે આવેલ એસબીઆઈ બેંકના એટીએમ માં ગત ગુરુવારની રાત્રે કોઈ અજાણ્યો શખ્સ પૈસા ઉપાડવા માટે આવેલ તે દરમિયાન તેણે એટીએમને હાથ વડે જોરદાર મુક્કો મારીને એટીએમની સ્ક્રીનને નુકસાન પહોંચાડે જેની જાણ શાખા પ્રબંધ રાજેશકુમારને થતાં પોલીસ સ્ટેશનની ભાભરની મદદ લઈ ઘટના સ્થળની તપાસ હાથ ધરી હતી જેમાં સીસીટીવી ચેક કરતાં એક શખ્સ પોતાના હાથના વડે એટીએમને નુકસાન પહોંચાડીને બહાર નીકળી બાઇક લઈને રવાના થઈ ગયેલ આ બાબતે બાબર પોલીસ મથકે બેંક મેનેજર રાજેશકુમાર દ્વારા જાણ કરવામાં આવતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી ઘટના હતી ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખાના હાઈવે પર આવેલા એટીએમમાં ગઈકાલ રાત્રે સાંજે આઠ ત્રેપનથી આઠ ચોપનની વચ્ચે એક અજાણ્યા શખ્સે આવી જોરથી એટીએમમાં મૂકો મારીને એટીએમ અને બેંક સંપત્તિને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો સાંજે અમને જાણ થતાં ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા બ્રાન્ચ મેનેજર તરીકે મેં ભાભર પોલીસ સ્ટેશનનો સહકાર માગ્યો હતો જેમાં પોલીસ સ્ટેશન દ્વારા ત્વરિત સહકાર આપી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી અને સીસીટીવી ફૂટેજ દ્વારા જે શખ્સે નુકસાન પહોંચાડ્યું છે એની ઓળખ અને એની તપાસ હાથ ધરી અને એ શખ્સ બાઈક દ્વારા આવ્યા એટીએમમાં પ્રવેશ કર્યો અને એટીએમના જે સ્ક્રીન છે એને તોડી ને એનું સ્ક્રીન જે એને આખું તોડી નાખ્યું છે અને એને નુકસાન કર્યું છે જે બેંક નુકસાન થયું છે અને જે ગ્રાહકો છે એટીએમ એની સેવામાં બી ઘણી બધી ખલેલ મોટી પહોંચી છે તો એની ઘટનાની જાણ ભભર પોલીસ સ્ટેશનને આપેલી છે અને એની તપાસ સીસીટીવી ફૂટેજ દ્વારા વ્યક્તિની ઓળખ થાય અને એને કડકમાં કડક સજા કાર્યવાહી થાય તે માટેના પગલા અમે હાથ ધર્યા છીએ આ પહેલા આવી કોઈ ઘટના બનેલી ખરી છે આ પહેલા આવી ઘટના બનેલી તો કે બે અજાણ્યા શખ્સો બહારના હતા જેઓએ એટીએમમાં આવીને ચોરીની પ્રયાસ કર્યો હતો પરંતુ તેઓને પોલીસ દ્વારા સપોર્ટથી અમે ઝડપી પાડ્યા હતા અને જે લોકલ લારી ગલ્લાના વ્યક્તિઓ છે એમણે બી સહકાર આપ્યો હતો અને એમો એ વ્યક્તિની ઓળખ કરી અને ત્યાં જ દબોચી અને એમને પોલીસના હવાલે કર્યા હતા ત્યાર પછી તેઓ આવ્યા ન હતા એ સિવાય બીજી એક પહેલા ઘટના બની કે એક વ્યક્તિ આવ્યો અને તે એટીએમમાં આવીને બીજાના એટીએમ લઈ અને ચોરી કરવાનો પ્રયાસ કરતો તેનું પણ પોલીસના અને બેંકના સ્ટાફ અને લોકલ વ્યક્તિઓ દ્વારા સહકાર મેળવી તે વ્યક્તિને પણ અમે દબોચી લીધો તો અને તેને બે કડકમાં કડક સજા આપવામાં આવી હતી એટલે આ રીતે અવારનવાર જે ઘટનાઓ બને છે એ બેંક સેવાઓ માટે સમાજ સેવાઓ માટે અને ભાવભર લોકલ વ્યક્તિઓ માટે બી એક નુકસાનકારક બાબત છે એટલે આવા જે અસામાજિક અજાણ્યા વ્યક્તિઓને આપણે સખત રીતે સજા આપવી જોઈએ એવું મારું માનવું છે